એ બંદો લે તા બા બંદો જો મારી લો.
હા, ડી ડી ડી. અલે પેલો પાછળ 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 દેખતા પાછળ.
જયજી તા બહાર જો.
અલે અલે ઉપર મારવા દે.
અલે અલે, હું તો મરી ગયો. તો હા તામાં જો બચ્ચા આવ લે કોઈ મને.
અલે હું આવ્યો, લે હું આવ્યો, લે હું આવ્યો.
પેલો આલુ લે લઈ લે.
લે, હું તો મરી ગયો.
મરી
આવ.
જ્યારે બચ્ચા માં તો આખું
અલે હું આવું, એક હું બચાવ.
એ બચ્ચા વાલજે જલ્દી પે.
બમ આવ.
લે આવું એડ.
હું પતિ જો લે.
લે દસ તું આવું બતાવા.
ના, હું પેસી કરી નાખ્યું કે.
લે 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 લે.
મારે પતી ગયું.
બધા ફી પર રમો.
જો હું રીમામાં આવી ગયો છું હવે.
લે બચ્ચા લે મન તો.
એ બચાવ બચાવ.
આજના જમાનાના કેવા માણસો છે, આ વાળા મોબાઈલ લઈને વળગ્યા છે.
હું થયું?
અરે આ જોવા, આજના જમાનાના છોકરાઓ. પહેલા તો અમે છે ને આઈસ પાઈસ રમતા.
રમતા ને આપણે.
બરાબર, થપ્પો રમતા.
રમતા ને આપણે.
અને આ જો મોબાઈલ લઈને વળગ્યા છે.
અડવા દાવ ના રમતા આપણે?
અરે અડવા દામ બી રમતા, ગિલ્લી દંડા આપતા આમ ઉલાળતા.
ગીલી દંડા આમ મારતા નહીં આપણે?
બી રમતા.
કાકા, વાત કહું, અમે ચાંદનું હું જોયો રહ્યો, તમે વાત તો વાતો કરી હે, વાતો કરી.
એ તો અમારી એ વાતો હ કે તમે આજકાલના છોકરાઓ, બરોબર, આ મોબાઈલમાં તમે આખો દાડો મોબાઈલમાં પડ્યા પાછના ન હો.
અરે
આખો દાડી રાત્રે જ
બરોબર, આમાં આખો દાડો જ કહેવાય, બરોબર. અમે અમારા જમાનામાં થપ્પો દાવ રમતા.
થપ્પો લાદો, આ થપ્પો કાં થપ્પો?
ના.
રીતના નહીં કરવાનો.
અમે થપ્પો દાવ રમતા, અડવા દાવ રમતા, ગીલી દંડા રમતા, કબડ્ડી રમતા, દડો બેટ રમતા.
હે આમ લંગડી બી રમતા.
દડો.
લંગડી રમતા.
તમે રમો?
હું આમ ચું આવું.
અરે લંગડી.
અને આચિંગા રમતા, આચિંગા.
આ ચીંગા ચીંગા.
અને પેલા સીતોલિયા વખતે ઓમ મારીએ, સાત લગાડાવા દડો લઈને મારીએ.
એવું હોય, એવું હોય.
હા, સાત પથ્થરો હોય, સીતોલિયા રમતા.
સિત્તોલિયા કહેતા એને.
એવું સારું રમો, આ મોબાઈલમાં ના રમો.
સિત્તોલિયા.
આ મોબાઈલ થી આંખો બગડી જાય.
એ અમે કાલથી ને એવું રમશો હવે.
એમ નહીં, એમના છે ને
આજથી તમારી થપ્પો રમાડીએ.
આજથી
મોય બોલે બોલા તો.
હા, બોલા.
બોલાવતા.
અલા ભાઈ બંધો ઓ આપણા કાકા બોલાય, નવી નવી ગેમો લાયા. ચાલો ફોન મેલ દો.
એ હા, મેલ દો. યાદ મેલ દો.
બંધ કરી દે આવડે. આ મારે બંધ દો.
હા, મેલ લ્યો.
તો આપણો થપ્પો દાવ રમવાનો.
થપ્પો શીખવાડો, થપ્પો દાવ.
હા, શીખવાડીએ.
અરે હંતાઈ જવાનું.
અંતે જવાનું. અમે ત્રણ જણા બતાવીએ.
જો આ અમે જો પકાઈએ હો, જો એ
આ પાકી.
અમુ પાકી ગયો.
એવું
તમે
આ કાકા કોણ લાવ્યો?
મારું હારું દારૂ ની આવી ગયો, દારૂ ની આવી ગયો, દારૂ ની આવી ગયો.
આ તમારા
કોઈ કરતા નહીં, શાંતિ રાખો.
હા.
આ છોકરાને થપ્પો દાવ રમાડું છું.
મારા રમવા
નહીં ના, તમે બેજો એક બાજુ.
અરે એક તો પગના ઠેકવાના નહીં ને મારે રમવું.
મારું બેટું જબરું પીને આવ્યો હો, જબરું પીને આવ્યો.
હાર હાર.
પેલા છોકરા પેલા પકડી દઈએ.
ઓ કાકા, વાત કહું? આ બંધ
ઉભા રહો.
મો પકાવો, મો પકાવો,
આ બંધ. આવું
પક્ષી નહીં, હાથ
પકાવો.
પક્ષી નહીં, પક્ષી નહીં.
લો મું
તમે ના કીધું પકાવો પકાવો, મુકો પકાવો.
અલા પકાવો, આ
ના, પક્ષી નહીં.
એ પગ આપો નહીં.
પક્ષી થોડી પકાવવાનું છે.
તો જેવી તર
બરાબર.
જો શીખવાડું.
શાંતિ રાખો તમે, શાંતિ રાખો મફતના, શાંતિ રાખો.
અલા છોકરાઓના બચારા છોકરા
મારો નંબર પ્યાલો.
હા હા હા, પકડ પકડ પકડ.
એ પકડ દેજો. પાકી ગયા, પાકી
એ
પાકી ગયા,
ગયા. બેજો.
બાકી ગયા.
પાકી
બીજો
હા
મારું ઓલું બનાવ્યો, પકાઈ દીધો.
બીજો
એ કીધો પકડવાનો.
હજુ માં પકાનું.
એ ચલો પકાવો.
એ બાજુમાં પકાનું બાકી.
પાકી ગયા.
અરે એ પકાવો ક્યાં?
હું તો પાકી ગયો.
ઓહો,
એ પાકી ગયો.
ઓહો,
પાકી ગયા.
ચલો,
આ પાકી ગયો.
એ
આ પાકી ગયો.
યો
આ પાકી,
ગયો, આયો ગચો પાકી ગયો, ગચ્યો
આ
ગચ્યા તું આવતો નહીં.
પાક પાક યાર, પાક તું યાર પાક.
આ પાકું પાકું. અરે મેકાવો હોય તમે એટલે ઉપર રહો. આ બાકી ગયા.
પાકી ગયો.
આ બંકો પાક્કો.
અરે મારો વારો.
આ બાકી.
આ પાકી ગયો.
તમારે દોવ આવ્યો, તમારે દોવ આવ્યો, તમારે દોવ
મારો દવા આવ્યો.
એ
આવ્યો,
આ પાકી ગયો.
ઉભા રહો, ઉભા
મારો દવા.
પાનો દોવ આવ્યો.
રહો, ઉભા રહો.
ઉભા ઉભા, કોક કે કાકા કે
તમારો દમ નહીં આવ્યો, આ મંગાનો દમ આવ્યો.
એ મંગા બાકી.
ના ના. ઓ
મો કોણ મફતલાલ?
ઓ
અરે આ મફત મફત.
મફતલાલ તો જબર પીને આવ્યો, જબર પીને આવ્યો. માંગ્યો નરવા બન્યા લ્યા, નરવા નહીં.
લડી રે લાલો, લડી રે. એ લડો ના, લડો ના, લડો ના કાકા,
હા, મને આ જેવડો હે
લડો લડો ના,
ઓ અરે
એ
અહીંયા તો લડવા નહીં, ન્યા લડવા નહીં.
લડો નહીં,
બસ એ શાંતિ રાખો ને.
બસ બસ, થોડી શાંતિ રાખો.
હજી આવરું ચકરું હતું મારા
અરે આ સોજે ને એ છોકરા
ઓ ઓ
જેવડો.
એ ભાઈ મફતલાલ, તમે હો ને થોડું શાંતિ રાખો, તમે પી ગયા હો.
મફતલાલ, હા આ તમે, અરે તમે પી ગયા છો.
મોની લાગ ને એમાં ભમાવું.
આ છોકરાને રમાડું છું એ તો તમે જુઓ, છોકરા અમો તો જુઓ.
ઓ કાકા, કાકા, કાકા,
સારું
બરાબર.
ઓ કાકા,
સારું,
હવે હાંચે જજો,
એ ચલો હાલો, એ
હું વાત કહું,
ઠપકો જાવ, હાંચે જજો.
હંતાઈ જાઓ. ચલો હું દોમ લઉં.
હું ફોન લઈ લઉં, ફોન લઈ લઈએ અમે. તમે રમતા નહીં. આ દારૂ નથી લઈને આવ્યા.
ના હેડો. એ હું 10 ગણું છું.
ઈ ખબર જોઈ આવ્યો.
એ આ 20 ગણજો.
તને હાંચે જો,
1 2 3
તું ઓય હંચી જવા દે, ઓય હંચી જવા દે. હવે બહુ બોય બેહોની હોય તો.
આમ થઈ જાવ.
હા, બધી જા દેખાતા જ નહીં. બસ ભાઈ બે રહ્યા.
2 અને 1. એ આવું છું. મારા બેટા સી છો હંતાણા સી, હું તો આ જવું પડશે. પાછા છો તો મારા બેટા ગાડી પાછળ હંતોડા નહીં ને.
અરે
હવે બીજો બાજુ હંતોડા છે મારા બેટા.
થપ્પો પેલો ગેલાબા ધોતિયાવાળો લાલ. હવે આ ફટ પકડું. આહા, દેખાઈ ગયો.
એટલે હાય, મને ચાલ આઉટ કર્યો.
મને યાદ કરી લેવાનું તો.
ગજબ રીતે.
થપ્પો.
જબરું રમાતો થપ્પો તો.
ચાલ તો તું તો કહું.
અરે હારા, આ બધાને પકડ્યા. બાઈક પાસે કોઈ દેખાય છે ખરી? અરે આ પેલો થપ્પો. હારા ત્રણ જણ રહ્યા. એ પેલો કાળા શર્ટ વાળો, એક પીળી પાઘડી વાળો અને પેલો મફતલાલ દારૂ વાળો. એ ત્રણ જણ લથડિયા વાળાના સૌથી છેલ્લા પહેલાં પેલા બેને પકડવા દે. એટલે આ તો આમાં તો ખખડ પર થઈ ગયું. આ હા હા, બેઠો થપ્પો.
એ મને તો કાકાએ આઉટ કરી નાખ્યો યાર.
પેલા પીળી પાઘડી વાળાને પકડવા પડશે. તો હારો થાકી ગયો દોડી દોડી. માવડા છોકરાએ મને દોડાય દોડાય થકવાડ્યો. હવે તો ગોતવો તો પડશે, ને મારો દોમ મારો પાછો વાળવો પડશે. ગોતવા જવું પડશે. કઈ બાજુ જવું? હા, આ બાજુ તો દેખાય. મારું પૈસા ખૂબ લાગે. અને હોય દેખાતું નથી. આ જ્યો તો એટલે અવાજ હલો આવા ખડખડ અવાજ તો દેખાય. આ બાજુ આ ઘટીયો ને મટીયો પડી. અલે આ બેઠો. આ પીળી પાઘડી વાળો થપ્પો કરવા જવા દો. અલા પેલો પીળી પાઘડી વાળો ઉઠાડ્યો. ઓ ઓ જુબા, તમારો થપ્પો.
હા.
થપ્પો. ઓ વાકો ચૂકો થતો થતો થપ્પો કરી દે. અલા ભાઈ, જો એક વાત કહું.
થાકી ગયો. હા.
હું થાક્યો, હવે બધાને ગોતી નાખે.
હા.
પણ પેલો દારૂડિયો બાકી રહ્યો છે, મને થોડી હેલ્પ કરાવશો?
જોઈએ હજો આપો ખોનીએ તાર.
આ બધા છોકરો છે ને, એ બહાર દેજો એક બાજુ.
એ છોકરો બેજો તમે. એક બાદ બેજો, અમે ખોનીએ.
બરાબર.
હા, વૈકન વૈકન.
અરે એથી તો હું એક જણને અરે એક પકડી, અરે પેલી બાજુ જોઈએ આમ ફરીને.
આ કંજી પાછળ હશે પણ
અલ્યા આ હું આવી રહ્યા માં તો પાકડી ને બાકડી બધું આ કાળું ગાડું હલું પડ્યું છે.
એ નહીં, આ તમે હું
કોઈ દેખાય કોઈ નહીં.
આ વચ્ચે જોઈ નહીં પાછળ તો. હા, પેલી ગાડી પાછળ કોઈ હતું.
અમારે રિક્ષામાં કહેવા દેજો.
તમે જુઓ, હું આ ગાડી પાછળ એ નહીં, આ ગાડી પાછળ નહીં.
એટલે અમારે આ દારૂડિયા તો જબર કરી છે.
જબર કર્યું. હા,
અરે થાકી ગયો.
અને આ કોક અવાજ આવે. હા, હોભળો, બચાવો બચાવો, અવાજ આવે.
હે
હા, બચાવો બચાવો, અવાજ આવ્યો બચ્ચી.
એ લાગે એ દારૂડિયો જ લાગે છે. હા હા, દારૂડિયો જ લાગે છે.
બચાવ
અંદરથી અવાજ આવે.
બચાવ
બચા બચા. અલ્યા ભાઈ જો જો
બચાવ
આ એક્ટિવા પાછળ ફસાઈ ગયો હજુ.
અલા તો પણ હું લેવા પીધો તો એ થપ્પો ભાઈ તમે મને કાઢો અને હું થપ્પો કરું.
ઠપ્પો, તમે ઠપ્પો કરો, તમે ઠપ્પો કરો.
એ પેલો
બચાવ
અલ્યા ચેવો ફસાઈ ગયો ફરો.
મારું બેટું બહુ વજન ચાલે, વજન ચાલો, વજન ચાલો, વજન ચાલો.
પેલા હું થપ્પો કરી આવું પછી કરું.
બાપા રે, ઓ બાપા રે, કેટલું વજન
બચાવ
અલા ચો બચાવવાની જગ્યા હતી હોય ચો પહેવાનું હંતાવાનું આ જગ્યા છે.
મારું વજનદાર એટલું હ, બહુ વજનદાર હ.
બચાવ બાપા રે.
આ તો થપ્પો દાવાય રમવાનો, આ રીતે એક્ટિવાના પાછળ પહેરી જાય અમારે કાઢવાના.
આ
તમે ઠપ્પો કરો હવે નકર.
વાહ વાહ, એ થપ્પો તમે છે ને આ બાજુ પકડજો, મારા થપ્પો કરવા જવાનો.
ઉભા મારા બચાયા તો મને ધક્કો કરવા દો,
અરે થપ્પો મારા કરવાનો છે, તમે તો એક્ટિવાના પાછળ થપ્પો થઈ ગયા છો.
મારા કરવા દો. ઉભા રહો, ઉભા.
હા, મારે ઠપ્પો થઈ ગયો.
એ થપ્પો
હા,
એ થાપો, એ થાપો, એ થાપો થઈ ગયો ને થપ્પો.
અલા મને તો હા
આવી ગયા કે નહીં? હું કહેતો તો હું તમને હરાઈ દઈએ.
આઈ ગયા, આઈ ગયા, હારી ગયા, આવો હારી ગયા.
હે હારી ગયા. અલા હમણાં તો એવું જ કહેવું પડે ને, ના કહીએ ને હજી સાલ છોડા નહીં.
એવું કેવું પડે નકર રામજી નામજી ના.
આ એક્ટિવા પાછળ તો હંતાવાની જઈ ને તો પહેવાની જરૂર હતી.
હા, અહીંયા હું પછી ગયા અમે બચાવ બચાવ કરતા હતા.
એ તો આવી
તો મંગો તો જો ગયો,
શું કેવું?
એ થપ્પો છે, બધા થપ્પો થઈ જાય.
હોઈ ગયો,
આ તમે એકલા હતા ને.
એ હોઈ ગયો,
આવો તમે હું જો છો.
હોઈ ગયો.
હા જો હું જો.
હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ. અમે ઘેર જઈએ હવે. હો હો, તો ઘેર જો.
હા, ગયા જો
હા જો.
તમારા ઘર તો આવ્યું.
મારા ઘર પાછળ આવી.
હા જો.
હા, તો જો હેલો મેળી જાઓ.
હા, ના, હું જતો રહ્યો,
હા જો.
હા, તારે આવજો હો.
ઓ જુબા, હા હવે જુબા, હવે પેલા છોકરાઓને બોલાય અને તમારી રીતે કહી દો.
કાલે આય.
એ તમે કહો, તમે કહો, તમે કહો.
હા હું કહું. હા એ છોકરાઓ આવો.
અહીંયા છોકરો તો ગયા લ્યા.
અરે અરે મજા
હવે આવજો.
હા, જો તમારે છે ને મોબાઈલ લેવાનો નહીં, આ રીતના કોઈ થપ્પો રમવાનો.
બોલો. એમને હવે થપ્પો રમીએ.
હા.
આ આવું વાગે કોઈને.
તો ના ચો વાગે એવું તો
આમાં કોઈને ના વાગે, કોઈને ના વાગે.
ચો લડવાનું હતું.
તો તમે આવશો રમવા? તમે અમારા રમવા આવશો રોજ?
હા, આવીશું, બરાબર.
હવે અમારા પાસે ટાઈમ હશે તો અમે
હા, પણ મોબાઈલ નહીં અડવાનો. જો અમારા જમાનામાં શું હતું, કબડ્ડી રમતા, બરાબર.
કબડ્ડી એ તો ખબર, કબડ્ડી.
પછી પેલો હા,
ભમેલો.
ભમેલો લડ્ડુ લડ્ડુ.
પછી હે ને પેલો હું કહેતા ચાર કુવારનું કરીને ચોર, હું ચોર ઈંડા ચોર,
ભમેલો જ કહેવાય. અચિંગા.
ઈંડા ચોર.
એવું રમતા, બરાબર.
આ સાપુ રમતા.
સાબુ
હા, છાપો રમતા,
પછી સાત પાંચ મેકીન સેતોલિયા.
સાતોલિયા
હા,
સાતોલિયા.
એવું રમતા, બરાબર.
અમે ગટીઓ રમતા, ગટીઓ.
આપણે ગટ્ટી રમાય.
ગટ્ટીઓ રમતા,
ઓ વાહ રે,
ગટ્ટી રમતા.
એવું સારું શીખવાનું.
મેચ મેચ.
હા, એ ક્રિકેટે
દડો બોલ.
એ તો દડો
રમવાની,
બે દડો, બે દડો,
બેટ કહેવાય, દડો બેટ.
આમ વોલીબોલ બી રમતા અને ફૂટબોલ એ રમતા,
હા, બાસ્કેટબોલ.
સમજો?
એવું બધું રમતા.
એટલે મોબાઈલ ઓછો વાપરજો, બરોબર?
એવું રમવાનું, એટલે મોબાઈલ નહીં વાપરવાનું, બરાબર.
હા,
શું શીખ્યા તમે?
મોબાઈલ નહીં જોવાનો.
હા, અને ભણવાનું.
ભણવાનું પણ મોબાઈલ નહીં જોવાનું, કલાક જ જોવાનું.
હા હા
કલાક મોબાઈલ જોવાનો એવું નહીં. હાવ પમજી તમારા કલાક જોવાનો, પણ ભણવામાં બધા ધ્યાન આપો.
હા
લેડો લે.
જય માતાજી હો,
હા, જય માતા.
જય માતાજી.
જય માતાજી.
કાલ આવજો.
લે હવે ઠાકોરબા, હવે અમે રજા લઈએ, તમને ઘેર મૂકી દઈએ.
હા, મેલાબા. હા, બંગાબા.
હા, ઓકે.
હા, અરે હું એ જઉં છું, હું એ થાક્યો છું.
હો, દુખાતું હોય તો ઘેર મૂકી દઈએ.
આ બધા. હા, ના ના, એ તો હું જઉં છું.
હા તા, જય માતાજી હો, જય માતાજી, જય માતાજી.
હા, હમણાં હમણાં જઉં. જય માતાજી.
બોલતા નહીં, શું
એવું
અરે જય માતાજી.
કરવાનું, શું કરવાનું, થાકી ગયા.
થાકી ગયા તો.
જય માતાજી.
જય માતા, ચલો.
હા, મારું GJ 2. હા.